લોકસભાની ચૂંટણી પહેલા Gujarat રાજ્યને ત્રણસો એકની નવી એસટી બસ મળી. ભારતમાં પ્રથમવાર ગુજરાતમાં ઓનબોર્ડ ડાયગ્નોસ્ટિક્સ સુવિધાવાળી બસ દોડશે. ઓનબોર્ડ ડાયગ્નોસ્ટિક્સમાં બસની કોઈપણ ખામી ડેશબોર્ડમાં દેખાશે. Gujarat રાજ્યના મંત્રી હર્ષ સંઘવી દ્વારા લોકાર્પણ કરાયું. હર્ષ સંઘવી, ધારાસભ્યો, મેયર અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. હર્ષ સંઘવીએ સિનિયર કંડક્ટર ડ્રાઈવર પાસે નવી બસનું ખાતમુહૂર્ત કર્યું. હર્ષ સંઘવીએ ડ્રાઈવર પાન મસાલાની પિચકારીઓથી બસ ખરાબ ન કરવા ટકોર કરી. આગામી વર્ષમાં ત્રીસ લાખ મુસાફરોનો એસટી કર્મચારીઓને ટાર્ગેટ હર્ષ સંઘવીએ આપ્યો. Super express, ready built super express, semi luxury, semi sleeper coach bus લોકો માટે ખુલ્લી મુકાઈ. સુપર એક્સપ્રેસ ઓગણસાઠ અને રેડી બિલ્ટ સુપર એક્સપ્રેસ એકસો સિત્તોતેર, સેમી લક્ઝરી બત્રીસ, સેમી સ્લીપર કોચ તેત્રીસ બસોનું લોકાર્પણ કરવામાં આવશે.
બસને લીલી ઝંડી આપી અને લોકાર્પિત કરશે. પૂજન વિધિ બાદ મંચ ઉપર આવે.
આજે ગુજરાતની જનતા માટે, ગુજરાતના સર્વે નાગરિકો માટે Gujarat સરકાર દ્વારા દાદાની સવારી એસટી અમારી ની ત્રણસો નવી અત્યાધુનિક બસો રાજ્યના નાગરિકોની સેવામાં લોકાર્પણ કરવામાં આવ્યું છે. આજે આ ત્રણ
તાળીઓના ગડગડાટથી અભિવાદનને આપણે જીશું. આપણી વચ્ચે.